સુરતના લિંબાયતમાં ફરી એક વખત ગુંડાગીરીનો બનાવ જોવા મળ્યો છે. ગોપીપુરાના એક યુવકને લિંબાયતના ત્રણ માથાભારે શખ્સોએ રસ્તામાં અટકાવી માત્ર બાઇક સાઈડ લેવાની બાબત પર માર મારી, ચપ્પુ બતાવી ધમકી આપી 3000 રૂપિયા લૂંટી લીધા. યુવકે લિંબાયત પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે આ ગુંડા તત્વોની ધરપકડ કરી આરોપીઓની જાહેરમાં સરઘસ કાઢી કાયદાનો પાઠ ભણાવ્યો હતો. સુરતના લિંબાયત વિસ્તારમાં સરદારનગરમાં ગોપીપુરાના એક યુવક સાથે ઘાતક બનાવ બન્યો છે. મળતી માહિતી અનુસાર યુવક તેના શાળાને મળવા આવ્યો હતો, ત્યારે ગલી નંબર 2માં કરિયાણાની દુકાન સામે ત્રણ શખ્સોએ રસ્તામાં બાઇક ઊભી રાખી હતી, ત્યારે યુવકે બાઇક સાઈડમાં લેવાનું કહ્યું, ત્યારે વાજિદ ઉર્ફે ચિયો, સમીર ઉર્ફે ઘેટી, દીપક ઉર્ફે મરાઠી નામના ત્રણ શખ્સોએ યુવક પર હુમલો કર્યો. યુવકના કહેવા મુજબ વાજિદ ચિયાએ કહ્યું કે હું આ વિસ્તારનો બાપ છું અને પછી તેને ધમકી આપી કે જો રસ્તે જવું હોય તો હપ્તો આપવો પડશે. બાદમાં ત્રણેય શખ્સોએ યુવકને પકડીને ચપ્પુ બતાવી 3000 રૂપિયા છીનવી લીધા. ફરિયાદીએ બાઇક સાઈડમાં લેવાનું કહ્યું તો માર માર્યો તેમજ ચપ્પુ બતાવીને રૂપિયાની માંગણી કરી ધમકી આપી, જો પોલીસ પાસે જઈશ તો જાનથી મારી નાખીશું. હાલમાં યુવકે લિંબાયત પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે આ ગુંડા તત્વોની ધરપકડ કરી આરોપીઓનો જાહેરમાં સરઘસ કાઢી કાયદાનો પાઠ ભણાવ્યો હતો. Reporter Arvind Rathod, Janadesh news, Surat.